ખેડૂત મિત્રો, આ અંજીર વેરાયટી છે, GHG 120 honey taste Malaysian variety છે. આ વેરાયટી 2020માં ટિશ્યુ પ્લાન્ટ મલેશિયાથી ઇમ્પોર્ટ કરેલા અને મોટા આંકડિયા, અમરેલી જિલ્લામાં વાવેતર કરેલું ગુજરાતમાં છે. અત્યારે અમે અહીંથી રાજસ્થાન, મહારાષ્ટ્ર અને યુપી, ઓરિસ્સા, કેરળ અને પંજાબ સુધી અમે આ વર્ષે રોપા અહીંથી મોકલ્યા છે અને ગુજરાતમાં પણ અત્યારે પુષ્કળ વાવેતર થઈ રહ્યું છે. 2020માં ફર્સ્ટ અંજીરની ખેતી જિલ્લો અમરેલી, ગુજરાત, મોટા આંકડિયામાં થયેલી. આ અમારી નર્સરી છે. અત્યારે અમે અહીંયા રોપા બનાવી અને બધે સપ્લાય કરીએ છીએ. 9825943531. સમર્પણ અંજીર ફાર્મ, મોટા આંકડિયા.